સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અને આઠમા રાષ્ટ્રીય પોષણ માસ અભિયાન હાથ ધરવામાં આવ્યું આ અભિયાનના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આરોગ્ય શિબિરોનું આયોજન થયું જેમાં લોકોને નિષ્ણાંત ડોક્ટરની સેવાઓ સહિત વિવિધ આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવે છે ઉપલેટાના વિસ્તારમાં વિવિધ સામૂહિક આરોગ્ય કેન્દ્ર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રો દ્વારા પેટા આરોગ્ય કેન્દ્ર ખાતે આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યો જેમાં લાભાર્થીઓને નિષ્ણાંત તબીબ દ્વારા તપાસ નિદાન અને સારવાર આપવામાં આવી હતી સ્વસ્થનારી સનરી પરિવાર અભિયાન જે સમગ્ર રાજ્યમાં સત્તર સપ્ટેમ્બર થી 2 ઓક્ટોબર દરમિયાન ચાલવામાં આવે છે જેમાં સરકાર શ્રી આ કાર્યક્રમ સ્પેશિયલ મહિલાઓ માટે રાખેલો છે જે અંતર્ગત અમે પણ એક કેમ્પનું આયોજન કરેલું જેમાં મેડિકલ ઓફિસર શ્રી અને અર્બન હેલ્થ સેન્ટરના સભ્યો દ્વારા આ કેમ્પનો ચંદ્રવાડી ખોડિયાર મંદિર સમાજે આયોજન કરવામાં આવ્યું આ કેમ્પમાં અમે ગર્ભવતી સ્ત્રીઓનું નિશાંત ગાયનેકોલોજિસ્ટ દ્વારા તપાસ કિશોરીઓમાં લોહીની ઉણપની તપાસ અને કિશોરાવસ્થા અંગે માર્ગદર્શન ટીબીની તપાસ આંખની તપાસ પીએમજે અને આભા કાર્ડની કામગીરી ડાયાબિટીસ અને બીપી નું ચેકઅપ અને બાળકોમાં રસીકરણની કામગીરી કરવી આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે આજે ઉપલેટા ચંદ્રવાડિયા ખોડિયાર મંદિરે સરકારના આદેશ મુજબ તારીખ સત્તરથી બે ઓક્ટોબર સુધીનો જે સશક્ત નારી સ્વસ્થ પરિવાર હું જે શિબિરનું આયોજન કરેલ છે એના અંતર્ગત ઉપલેટાના અર્બન હેલ્ચના કર્મચારીઓ દ્વારા અહીંયા બીપી તથા ડાયાબિટીસ તો અહીંયા ચેકિંગ ચેક કરવામાં આવશે અને જે આધાર કાર્ડ છે એમાં કંઈ સુધારાનો પણ કાર્યક્રમ કરવામાં આવે છે આ વોર્ડ નંબર આઠના અમારા સભ્ય જેઠાભાઈ ડે પણ મારી સાથે છે અને આ છેવાડાને પછાત વિસ્તારની અંદર જ્યાં કાર્યક્રમ કરવામાં આવેલો છે ખરેખર હું સરકારને ધન્યવાદ આપું છું આવા કાર્ય પરથી બોર્ડિશન ક્યાંમાં લોકોએ એનો લાભ લીધો છે અને એને બધા એને લાભ મળ્યો છે આવા નવા કાર્યક્રમો સરકાર કર્યા રાખે એવી અમે એની પાસે આશા રાખીએ છીએ

વિપુલ ધામેશા દિવ્યાંગ ન્યૂઝ રાજકોટ